ગુજરાતમાં હાલ આકરી ગરમી પડી રહી છે. ગરમીમાં લોકોની હાલત ખરાબ થઈ રહી છે, તો મૂંગા જાનવરોનું શું થતું હશે? ગરમી સહન ન કરી શકતા વલસાડના વેલવાય ગામમાં 800થી 1000 મરઘાનું મોત નીપજ્યું છે. આકરી ગરમીના લીધે અચાનક અધધ સંખ્યામાં મરઘા મરી જતા પોલ્ટ્રી ફાર્મ માલિકો ચિંતામાં મુકાયા છે. વલસાડ તાલુકાના વેલવાચ ગામની આ ઘટના છે. અહીં વેલવાચના કુંડી ફળિયામાં પોલ્ટ્રી ફાર્મમાં અસહ્ય ગરમીના કારણે 800થી વધુ મરઘાઓનું મરણ થયું છે. વેલવાચ ગામેલી ઘટના બાદ અન્ય પોલ્ટ્રી ફાર્મ સંચાલકોમાં ફફડાટ જોવા મળ્યો છે. ગરમીથી મરઘાનું મોત થયું છે. તકેદારીના પગલાં હાથ ધરાયા છે. આ બાબતે હેલ્થ વિભાગે પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. વલસાડ તાલુકાના વેલવાચના કુંડી ફળિયામાં ઉદય પટેલના પોલ્ટ્રી ફાર્મ તાજેતરમાં જ પડેલી કાળઝાળ ગરમી અને પાવર કટ થતાં પોલ્ટ્રી ફાર્મ સંચાલકે મરઘાઓને ઠંડક આપવામાં જનરેટરની વ્યવસ્થા જોતરાયા હતા. ઉદય પટેલને પાવર કટ રહેશે તેની જાણ ન થતાં તેમણે જનરેટરની કોઈ વ્યવસ્થા કરી ન હતી, જેથી કાળઝાળ ગરમી સાથે જ પાવર કટ રહેતા ઉદય પટેલના પોલ્ટ્રી ફાર્મમાં મરઘીઓ મરવા લાગ્યા હતા. પાવર કટ થતા હોવાની જાણ થતાં જ એક કલાકમાં 500થી વધુ મરઘીઓ મરી ગઈ હતી. ઘટના અંગે સરપંચ અને અગ્રણીઓની જાણ તાત્કાલિક ઉદય પટેલના પોલ્ટ્રી ફાર્મ પાસે પહોંચ્યા હતા. ઘટના અંગે પશુ ચિકિત્સકની ટીમને ઘટનાની જાણ થતાં જ તેઓ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.